નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, આજે આપણે ટપલાવાવથી અંદર આવેલા ગુપ્તેશ્વર મહાદેવ, જે ભોંયરાની અંદર મહાદેવજીનું મંદિર છે અને અત્યારે જંગલમાં ત્યાં કેવી રીતે જવાશે અને કેવું લાગી રહ્યું છે તે જોવા માટે નીકળીએ. તો ચાલો.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢનું જંગલ, જંગલની અંદર આપણે અત્યારે છીએ. આંબલીની નીચે જે રસ્તો જાય છે ત્યાંથી આપણે અંદર જઈએ તો મહાદેવજીનું ભૂગર્ભની અંદર ભોંયરાની અંદર શિવલિંગ છે અને એના દર્શન કરવા માટે આપણે આમ તો સામાન્ય દિવસોની અંદર જતા હોઈએ છીએ, પરંતુ અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને ચોમાસામાં જંગલ એ જે રળિયામણું જંગલ છે, રળિયામણાની સાથે સાથે એની અંદર કેટલીક ભયાવહ અને ખતરનાક વસ્તુઓનો પણ સમાવેશ થતો હોય છે અને એવી જ રીતે આ જંગલ અત્યારે ભયાનક બની ચૂક્યું છે. આપણે જોઈ રહ્યા છીએ જંગલ જે કેડી ઉપરથી આપણે અહીંયાથી દર વખતે જતા હતા એ કેડી અત્યારે બહુ બિહામણી લાગી રહી છે અને રસ્તાની અંદર જે બાવળના વૃક્ષો હતા એ ઠેક ઠેકાણે બાવળના વૃક્ષો પડી ગયા છે, એટલે રસ્તો બ્લોક થઈ ગયો છે. આપણે જોઈ રહ્યા છીએ કે જે કેડી ઉપરથી આપણે દર વખતે એ ભોળાનાથના દર્શન કરવા માટે જે ભોંયરાની અંદર ભોળાનાથનું શિવલિંગ છે ત્યાં જતા હતા, ત્યાં આજે અમે લક્ષ્મણ અને હું ગયા છીએ અને અત્યારે આ રસ્તાને આપણે જોઈએ તો જે રસ્તો આપણે ચોખ્ખે ચોખ્ખો દેખી શકતા હતા એ રસ્તા ઉપર અત્યારે ઝાડી ઝાંખરા અને એનું બધું સામ્રાજ્ય છવાઈ ગયું છે. એટલે ખરેખર જંગલ ડરામણું બની ગયું છે અને ડર સ્વાભાવિક પણ છે, કારણ કે આ જંગલ એ દીપડાનું રહેઠાણ છે. આ જંગલની અંદર ઘણા બધા જંગલી પશુઓ રહે છે અને એમાં પણ ખાસ કરીને દીપડો એ અહીંયા ખાસ મુખ્યત્વે અહીંયાનું જંગલી પ્રાણી છે અને દીપડો આવાની અંદર આવા રહેઠાણની અંદર રહેતો હોય છે, ત્યારે સાવચેતી રાખવી જરૂરી છે. એટલે જંગલ લાગે છે તો બહુ સુંદર, પરંતુ બિહામણું છે અને ડરામણું છે. ત્યારે જ્યારે પણ આવી કોઈ જગ્યા ઉપર જઈએ ત્યારે એકલ દોકલ ન જતા સાથે કોઈકનો સથવારો લઈ, કોઈક બે ચાર ભાઈબંધો કે મિત્રો કે કોઈક પ્રવાસીઓને સાથે લઈ અને જઈએ, જેથી કરીને આવી જે જંગલની કેડીઓ છે એ કેડીઓ આપણા માટે કાંટાળો માર્ગ ન બની જાય એ આપણે ખાસ જોતા રહીશું. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવાગઢ.